નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. રજીસ્ટ્રેશન શરૂ. યુનિવર્સિટીની બીએડ કોલેજમાં પ્રવેશ માટે જીકાસ પોર્ટલ પર રજીસ્ટ્રેશન શરૂ. આ વર્ષે ગુજરાતમાં ચોમાસું સમયસર આવશે. 27થી 30 જૂન ગાજવીજ સાથે વરસાદની આગાહી. આ વર્ષે વરસાદ વહેલા આવવાની અને દર વર્ષની સરખામણીમાં વધુ થવાની શક્યતા. ચોમાસું સમયસર આવી જશે. રાજ્યમાં ચોમાસું વહેલા બેસવાની શક્યતા ઓછી. સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય હતી, તે હવે ધીમી પડી. વરસાદનું જોર અને હીટવેવની સંભાવના. બીજા પખવાડિયામાં વરસાદની શક્યતા નોંધપાત્ર રીતે વધુ રહેશે. શહેરમાં બપોરના સમય બાદ 34 કિલોમીટરની ઝડપે લૂ ફૂંકાતી રહેતા નગરજનોએ અસહ્ય ઉકળાટનો અનુભવ કર્યો હતો. સાથે શહેરમાં તાપમાનમાં પણ વધારો થઈને તાપમાન પુનઃ 40 ડિગ્રી સેન્ટીગ્રેડને આંબી જવા પામ્યું હતું. ભાવનગર શહેરમાં જુદા જુદા વિસ્તારોમાંથી છેલ્લા 3 દિવસમાં 6 કેસ મળી આવતા લોકો પણ કોરોનાને લઈ ગંભીર બન્યા છે. શહેરમાં કોરોનાના મળી આવેલા 3 પોઝિટિવ કેસ બાદ વધુ એક નવા પોઝિટિવ કેસ મળી આવતા કોરોનાથી સંક્રમિત દર્દીઓની કુલ સંખ્યા 7 પર પહોંચી છે. મે મહિનાના છેલ્લા 30 દિવસમાં ગુજરાતમાં સરેરાશ 2.9 મીમી વરસાદ થવો જોઈએ, તેના સામે 55.9 મીમી એટલે કે 2.25 ઇંચ વરસાદ પડી ચૂક્યો છે. અંદાજ કરતાં 19 ગણો વધુ વરસાદ છેલ્લા 125 વર્ષના ઇતિહાસમાં ચોથો સૌથી વધુ વરસાદ છે.
ઊંઝા તાલુકાના ઉનાવા માર્કેટયાર્ડમાં તમાકુની હરાજીમાં ઊંચો ભાવ મણે રૂપિયા 2100 નોંધાયો છે. નીચો ભાવ રૂપિયા 1200 રહ્યો છે. તમાકુના એવરેજ ભાવ 1700થી 1800 સુધીના જોવા મળ્યા છે. માર્કેટયાર્ડમાં દૈનિક તમાકુની 2000 બોરીની આવક થઈ રહી છે. જિલ્લામાં કોરોનાના 6 RT-PCR sample લેવાયા હતા. તેમાંથી શુક્રવારે મહેસાણા શહેરમાં એક પુરુષ તેમજ કડીમાં સ્ત્રી અને પુરુષ મળી કુલ 3 કોરોના પોઝિટિવ કેસ નોંધાયા હતા. જિલ્લામાં અત્યાર સુધીમાં 17 કેસ નોંધાઈ ચૂક્યા છે. અરબી સમુદ્ર હાલમાં પ્રી મોન્સૂન ગતિવિધિ તેમજ બની રહી છે, જ્યારે મહારાષ્ટ્ર સહિતના રાજ્યોમાં ચોમાસાનો પ્રારંભ થઈ ગયો છે, પરંતુ ગુજરાતમાં હજુ વિધિવત ચોમાસું બેઠું નથી. આણંદ શહેરમાં બુધવારે મોડી રાત્રે 30 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની સાથે 1.75 ઇંચ વરસાદ અને આંકલાવમાં 2 ઇંચ વરસાદ નોંધાયો છે. જામનગર શહેરમાં કોરોનાનો વધુ 4 કેસ નોંધાયા છે. આમ શહેરમાં કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા 16 પર પહોંચી છે. જામનગર શહેરમાં હાલ વધુ 4 કેસ નોંધાતા દર્દીઓની કુલ સંખ્યા 16 પર પહોંચી હતી. રાજ્ય ચૂંટણી પંચે ગ્રામ પંચાયતોની ચૂંટણીની જાહેરાત કરવાની સાથે જ જામનગરમાં ધમધમાટ શરૂ થઈ ગયો છે. 4.37 લાખ મતદારો પોતાના ચૂંટણી મતનો ઉપયોગ કરશે. આ માટે 641 મતદાન મથકો ઊભા કરવામાં આવશે. ચૂંટણી તંત્ર દ્વારા આદર્શ આચાર સંહિતાનું અમલીકરણ પણ શરૂ કરી દેવાયું છે. સુરેન્દ્રનગર જિલ્લામાં વર્ષોથી વરસાદનો વર્તારો જોવાની પરંપરા ચાલી આવી છે, જેમાં લોકો વર્તારાના આધારે આગામી ચોમાસું સિઝન કેવી રહેશે અને પાક કેવો થશે તેનો અંદાજ લગાવતા હોય છે. ત્યારે જેઠી બીજ જો ન ગાજે તો સારો વરસાદ થાય તેવી માન્યતા છે. આ વર્ષ જેઠી બીજ ન ગાજતા ખેડૂતોમાં મબલક પાકને ઉજળી આશા બંધાઈ છે. નવસારીના માર્કેટ યાર્ડમાં હવે કેરીનો જથ્થો 1500 મણથી ઓછો આવવા સાથે ભાવ પણ નીચે જ બોલાઈ રહ્યા છે. ચાલુ સાલ કેરીનો પાક ઓછો ઉતરવાની સાથે વાવાઝોડું વરસાદના કારણે નુકસાન પણ થયું છે, ત્યાં કેરીની સિઝન પણ નાની થઈ છે. કમોસમી વરસાદને કારણે નવસારી જિલ્લાના મુખ્ય ઉદ્યોગોમાં એક પૌવા ઉદ્યોગને પણ અસર પહોંચાડી છે. ગત દિવસોમાં ભારે પવનો સાથે વરસેલા ધોધમાર વરસાદથી જિલ્લામાં ઉનાળુ ડાંગરને ભારે નુકસાન થયું છે. ભરૂચ જિલ્લાનું મહત્તમ તાપમાનમાં ઘટાડો થઈને 35 ડિગ્રી પહોંચ્યો છે, જેના કારણે વહેલી સવારે ઠંડુ અનુભવાઈ હતી. આમ લઘુત્તમ તાપમાન હજુ પણ 28 ડિગ્રી રહ્યું હતું. ભેજનું પ્રમાણ ઘટીને 17થી 38% અને પવનની ગતિ વધીને 32 કિલોમીટર પ્રતિ કલાક નોંધાઈ હતી. તો આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ.